હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ઉઠી ગયા છીએ આપણે સવારના, રવિવાર છે આજે અને છોકરાઓ સૂતા છે. આજે જવાનું નથી સ્કૂલે. અને મેડમને કહીએ ગરમ પાણી દઈ દો તો જરાક પીએ બે ત્રણ ગ્લાસ. સવારમાં ગરમ પાણી પીવાની આદત પાડી દીધી છે આપણે, જેથી શરીર બી સારું રહે અને વજન બી ઘટે. અને ચલો તમને બહારનો નજારો બતાવીએ કે આજે વરસાદ ચાલુ છે. તો રાતે પણ પડ્યો અને અત્યારે ચાલુ જ છે ઝીણો ઝીણો. મહેમાન અહીંયા આવી ગયા, જોયું તમે? મહેમાન કે આજે ઉપર, મેં કીધું ઉપર આજે નહીં અવાય. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો ફાસ્ટ ચાલુ છે, જોઈ શકો છો. પાણી ભરાઈ ગયા ખાડામાં. રાતે સારો પડી ગયો. તો આવું બધું છે. હમણાં વરસાદ ચાલુ જ હોય છે. આજે સવારમાં ચાલુ થઈ ગયું છે, નકર હતો નહીં. હવે આપણાને ગરમ પાણી મળી જાય તો બે ત્રણ ગ્લાસ શાંતિથી પીએ, એઠા મોઢે કે વાસી મોઢે. મોઢું બોઢું ધોવાનું નહીં, કાંઈ કોગરા કરવાના નથી, એમને પી લેવાનું છે. તો આપણે એને બે ગ્લાસ આવી ગયા છે ગરમ પાણીના. બે ત્રણ જેટલા પીવાય એટલા પી લેવાના, જેથી માથાનો પ્રોબ્લેમ હોય તો જતો રહે, બીપીનો પ્રોબ્લેમ હોય જતો રહે અને શરીર ઉતરી જાય છે અને સારું મજા આવી જાય છે. તમે લોકો સવારમાં ગરમ પાણી પીવાનું રાખો તો ખ્યાલ આવશે તમને. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. આજે કંઈ મહેમાનો નાસ્તો દેવાનું થતું નહીં, વરસાદ ચાલુ છે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને વરસાદ રહી ગયો હતો તો મહેમાનોને નાસ્તો દઈ દીધો. પહેલાં મેં વિચાર્યું વરસાદ ચાલુ છે તો મહેમાનોને નાસ્તો નહીં દેવાય. વળી મેં વરસાદ રહી ગયો તો મહેમાનોને નાસ્તો આપી દીધો ફટાફટ. ચલો ત્યારે આપણે પણ જઈએ નીચે, ચા નાસ્તો કરીએ. ને આજે છે રવિવાર, ને રવિવાર છે તો આજે થઈ ગયું છે મોડું. અત્યારે વાગવા આવ્યા છે 7:45. આમ તો હું 7 વાગે જ આવી જાઉં ઉપર, 7, 6:30 વાગે. અત્યારે વાગ્યા છે 7:45, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે આજે કોઈ દેખાશે નહીં. એટલે આપણે પણ ચા નાસ્તો નીચે કરી લઈએ. એટલે મને એવું લાગ્યું વરસાદ છે એટલે મેં કીધું હવે મહેમાનોનો નાસ્તો આજે નહીં દેવાય, પણ એનો જુગાડ હતો, આપણે નીચે દઈ દે. ચલો ત્યારે મળીએ.
લો ભાઈ, ચા નાસ્તો તૈયાર કરો ફટાફટ. આપણું કામ પતી ગયું છે. મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો. હવે તમે મને આપો નાસ્તો. વાહ વાહ, શબરીના જેમ ચા ચાખીને આપ્યો, જેમ રામને ઓલા બોર ચાખીને આપે ને એમ આ લોકો હે ને, આ લોકોનું કાંઈ કામનું નહીં. ફાઇનલી આપણો ચા નાસ્તો આવી ગયો છે. ચા અને જીરા પૂરી અને ટોસ બિસ્કિટ. તો ચલો ત્યારે ટીવી જોઈએ, ચા પીએ. ફાઇનલી આપણે ચા નાસ્તો કરીને આવી ગયા છીએ દુકાને. તો આ બધું સાફ સફાઈ કરીને ગોઠવવાનું છે. અને મંદિર આપણે 15 દિવસથી કંઈ કર્યું નથી, દીવાબત્તી કે કંઈ. આજે મંદિરને થોડુંક સાફ સફાઈ કરી નાખીએ અને ગંગાજળથી નવડાવી દઈએ, ભગવાનને સ્નાન કરાવીએ અને મંદિરને પણ સાફ કરી દઈએ. એટલે હે ને દીવાબત્તી કરવાની મજા આવી જાય. ચલો ત્યારે આ બધું થોડુંક સાફ સફાઈ કરી. જોયું? ચલો ત્યારે ટાઈમ બગાડવો નથી અને કામમાં લાગી જઈએ. મંદિર સાફ સફાઈ થઈ ગયું છે અને માતાજીના દીવા પણ થઈ ગયા છે. જય મા ચામુંડા કુળદેવી, જય મા ખોડિયાર, જય મા ચામુંડા. સાફ સફાઈ મસ્ત થઈ ગઈ છે. ચલો ત્યારે હવે ચાલુ કરીએ આપણે ધંધો. હલો ગાઈસ, તો આ લોકો આવી ગયા બધા આઈસ્ક્રીમ ખાઈ. આ વાસ્તુ હતું, એટલે કે વાસ્તુ કંઈ ઓપનિંગ હતું. શિવ શક્તિ કેમિકલ.
કેમિકલ.
કનુભાઈ ધરમસિંહભાઈ પ્રજાપતિ, એટલે કે ચેકડિયા છે અમારા, એટલે અમારે જવું પડશે. તો ચલો ત્યારે મેડમ જતા આવીએ. અને આઈસ્ક્રીમ એ કેટલી ખાઈને આવ્યા?
એક.
એક એક જ ચાર પાંચ ઠોકી દેવી હતી.
કેટલી ખાય? ઉનાળો હોય તો ખવાય.
ચલો પછી જવાનું છે મા કુળદેવી ચામુંડાના દર્શન કરવા. તો નીકળીએ.
માંગતા શરમ ના આવે.
તો હાલો ગાઈસ, તો અમારે આ કસ્ટમર બી છે અને સ્પેશિયલ મળવા આવે દુકાને કે તમે વિડીયો બનાવો છો તો અમારો વિડીયો અંદર નાખજો. હા, એટલે અમારા સબસ્ક્રાઈબર હશે. ચલો તમારો વિડીયો કાલ આવી જાય, બરાબર? જોજો.
Like and subscribe.
મોબાઈલમાં જોવો અને પછી લાઈક શું કરવાનું હે?
Like and subscribe કરો.
ઓકે, ત્યારે ચલો ત્યારે ગબડો. અમે આઈસ્ક્રીમ ખાઈ લીધી છે. અહીંયા ઓપનિંગ હતું અમારા જેકડિયાનું, કનુભાઈ ધરમસિંહભાઈ. તો ફાઇનલી ઓપનિંગમાં જઈને આવ્યા અને પછી આવી ગયા આપણે મા ચામુંડાના દર્શન કરવા. જય મા ચામુંડા. જોઈ શકો છો, મંદિરના દર્શન કરી લો અને અંદર પણ મંદિરના દર્શન, માતાજીના દર્શન કરાવીએ.
ખુલી આપજો.
મા ચામુંડાના દર્શન કરી લીધા અને કરાવ્યા, તો તમે પણ કરી લો મા ચામુંડાના દર્શન.
કાઢી લેજો.
તો મંદિરેથી જઈને આવ્યા, તો હવે લેવાની હતી શાકભાજી, તો શાકભાજી લે છે રે મેડમ. તો ફટાફટ શાકભાજી લેવાઈ ગઈ છે. તો માતાજીએ દર્શન કરીને આવી ગયા અને થોડુંક શાકભાજી લેવાનું હતું. આવીને પછી દુકાન આવ્યા, થોડીક વાર રહ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો પરમ દિવસે 3 વાગે પડ્યો, પછી કાલે પડ્યો 1:30-2 વાગે, અને આજે તો 12-1 વાગે જ આવી ગયો. વરસાદ ચાલુ થઈ ગયો છે, કોઈ કસ્ટમર દેખાતા નહીં ને લાગી છે ભૂખ, તો ઉપડીએ ઘરે. ચલો લઈ લો ત્યારે સત્યનારાયણનો પ્રસાદ. જેઠિયાની એક હાથો ને તેર તૂટે, માંડ માંડ કરીએ તો આ વળી આ લોકો ડિસ્પ્લે તોડ નાખી છે મોબાઈલની. ખર્ચા ઉપર ખર્ચા મારા ભાઈ. ભાઈ આ કઈ કે નહીં યાર, સ્કીમ આપશો હવે એટલે એના હાટું આ લોકો હાથે કરે.
અરે કાક સ્કીમ આપશે.
મોબાઈલ તોડ, બોલો. સ્કીમ આવે ને દિવાળીની, એના હાટું થઈને મોબાઈલ તોડ, મોબાઈલ. શરમ કરો શરમ. તો ટીવી જોતા જોતા ઓર્ડર આવી ગયો, ચલો ખાવામાં બની ગયું છે. તો ખાવામાં છે વઘારેલી ખીચડી અને કઢી અને પાપડ આવે છે રે. અને વરસાદ ચાલુ હતો તો ઠંડા વાતાવરણમાં ખીચડી કઢીની મજા જ કંઈક અલગ છે. ગરમ ગરમ ખીચડી અને કઢી જોઈ શકો છો. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. ફાઇનલી આપણે ચા નાસ્તો એટલે કે ચા પીવાઈ ગઈ છે અને વરસાદ રહી ગયો છે, તો હવે જઈએ આપણે. ચલો ત્યારે જઈએ દુકાને, મળીએ તમને 9-10 વાગે. કેકડાબેન કઈ ગયા? કેકડાબેન દુકાન જાય? ઓકે, જય શ્રી કૃષ્ણ, જય માતા. રામ રામ.
આપણે હવે ના ના, ઉભો રે.
ઉતરી જાઓ. હલો ગાઈસ, તો દુકાન કરી દીધી હતી બંધ અને ગયા હતા બજારમાં. તો વરઘોડો હતો, તો ભીડમાં વરઘોડાનો વીડિયો બનાવવા રહ્યા. અને બીજું કે બેટરી ડાઉન થઈ ગઈ હતી દુકાનથી ને જ, એટલે પછી બહુ એટલા વીડિયો ખાસ બનાવ્યા નથી, એકાદા બનાવ્યા છે. તો હમણાં આપણે જે બ્લોગ બનાવીએ એમાં નાખી દઈએ છીએ. અને ખાવામાં તો કંઈ બહુ હતું નહીં, નાસ્તો જ હતો એટલે ફટાફટ ખાઈ લીધું. ના લોકો ખાય છે રે ફટાફટ. તો ચલો ત્યારે મળીએ કાલ સવારે.